નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી જિલ્લા શાખા દ્વારા દાનની ઉજવણીના વીસ વર્ષ રક્તદાતાઓ તમારો આભાર સંદર્ભે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ સ્વપ્નલોક સંકુલ કાલિયાવાડી નવસારી ખાતે કરવામાં આવ્યું હતું, જેના અધ્યક્ષ સ્થાને રાકેશભાઈ દેસાઈ ધારાસભ્ય નવસારી, સાથે જ મુખ્ય મહેમાનોની અંદર જિગ્નેશભાઈ દેસાઈ જેઓ સમાજસેવક છે, મહેશભાઈ પટેલ જેઓ પણ સમાજસેવક છે અને સંજયભાઈ ભગત ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રેડક્રોસની સેવામાં અવિરતપણે શ્રી તુષારકાંત દેસાઈ ચેરમેન, ડોક્ટર ધર્મેશ કાપડિયા માનદ મંત્રી, શિપ્રા અગ્રેજી કે જેઓ આપણા જિલ્લા સમાહર્તા છે પણ તેઓ રજા પર હોવાના કારણે નતા ઉપસ્થિત રહી શક્યા હતા. તો સાથે જ ડોક્ટર સંજયભાઈ આહિર સહમંત્રી, ડોક્ટર જયંતિભાઈ નાયક વાઇસ ચેરમેન, શ્રી કેરસી દેબુ ઉપપ્રમુખ, શ્રી દીપકભાઈ પટેલ કે જેઓ ટ્રેઝરર છે, આ સૌ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ભેગા મળી અને રક્તદાતાઓનો આભાર માન્યો હતો. કારણ કે જ્યારે ઉજવણીના વીસ વર્ષની, દાનના ઉજવણીના વીસ વર્ષની જ્યારે અનોખી ઉજવણી કરવામાં આવી તો ત્યારે જે લોકો થકી આ રક્તદાનનો કેમ્પો અને રક્તની બોટલો પ્રાપ્ત થતી હતી એમને પ્રોત્સાહિત કરવા માટે, અને વાત જો કરવામાં આવે તો આજે વિશ્વ રક્તદાન દિવસ છે, જે સંદર્ભની ઉજવણીના હેતુસર અલગ અલગ જગ્યાઓ પર ઇન્ડિયન રેડક્રોસ દ્વારા એક પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેની અંદર જુનિયર રેડક્રોસ જે ખરા જુનિયર રેડક્રોસોએ શહેરના મુખ્ય માર્ગો ઉપર ઊભા રહી અને લોકોને જાગૃતિની ભાવનાથી કે આગળ આવે અને રક્તદાન કરે એ સંદર્ભે પ્રજાને માહિતગાર પણ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ વિશે ડૉક્ટર ધર્મેશ કાપડિયા કે જેઓ માનદ મંત્રી છે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારીના, એ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
ચૌદમી જૂન એટલે સમગ્ર વિશ્વ વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવે છે. એમ તો રેડક્રોસનું આંદોલન આખા વિશ્વમાં એકસો સાહીઠથી વધુ વર્ષથી છે અને આપણા ભારતમાં એકસો પાંચ વર્ષથી વધુ થઈ ગયા છે, જ્યારે આપણા નવસારીમાં આપણે એકાવનમાં વર્ષમાં પ્રવેશ્યા છે. પરંતુ ડબલ્યુ એચ ઓ દ્વારા બે હજાર પાંચમાં ચૌદ જૂનને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે જાહેર થયો છે, એટલે સમગ્ર વિશ્વ આજે વીસમો રક્તદાતા દિવસ તરીકે ઉજવણી કરી રહી છે. એ અનુસંધાને આજે સવારથી જ Navsari Indian Red Cross Society અને રેડક્રોસ સાથે નિસ્બત ધરાવનાર તમામ આ દિવસને ઉજવવા માટે થનગની રહ્યા છે. સવારે શાળા અને કોલેજો આખા નવસારી જિલ્લામાં વિવિધ સ્થળોએ, તે પછી જૂના ઠાણા હોય, ફુવારા હોય, એવા અનેક પોઈન્ટે લગભગ પચીસ જેટલી શાળા, એમાં ગામમાં ગણદેવી, ખેરગામ, ચીખલી, રાનકુવા વગેરે જગ્યાએ ઊભા રહીને મતદાન રક્તદાન જાગૃતિનું કામ કર્યું અને પેમ્ફલેટ્સ વેચ્યા, લોકોને જાગૃતિ માટે અને રક્તદાન માટે પ્રેર્યા. સાંજે ચાર વાગે આજે આપણે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટમાં આપણા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને સામાજિક અગ્રણી મહેશભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ નાયક અને સંજયભાઈ ભગતની ઉપસ્થિતિમાં બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી જે સંસ્થાઓએ, જે શાળાઓએ, જે કોલેજોએ, જે મંડળોએ, જે કચેરીઓએ ખૂબ જ ઉમદા કામ કર્યું છે તેઓને રોટેટિંગ ટ્રોફી એનાયત કરવા જઈ રહ્યા છે અને આ તમામ મંડળોનું સન્માન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે જુનિયર રેડક્રોસ અને યુથ રેડક્રોસ સાથે સંકળાયેલ તમામ શાળા કોલેજોના આચાર્ય અને કાઉન્સેલરને પણ પ્રમાણપત્ર આપી સન્માન કરવા જઈ રહ્યા છે. અને પચાસ વર્ષથી જેઓ સેવા આપી છે એવા રેડક્રોસના, નવસારી રેડક્રોસના પાયાના પથ્થર પ્રાધ્યાપક જસુભાઈ નાયક, કેરસી દેબુસર અને બહેરામજી કોલ્હા આમનું પણ વિશિષ્ટ સન્માન સન્માનપત્ર આપી એનાયત કરી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રેડક્રોસને, આપણી રેડક્રોસને જેમણે સિંચી છે, જેમણે એને આગળ વધારી છે, તમામને નમન કરી ને વિરમું છું.
તો આ પ્રમાણે આજ રોજ નવસારીના ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ સ્વપ્ન લોક સંકુલ કાલિયાવાડી ખાતે દાનની ઉજવણીના વીસ વર્ષ રક્તદાતાઓ તમારો આભાર સંદર્ભે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે.
દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.